બહુ જ ફેમસ અને ટેસ્ટી એવો સુરતી લોચો, તમને ખબર છે એની શરૂઆત કેવી રીતે થઈ? એવું કહેવાય છે કે એક વખત એક કારીગરે ખમણના બેટરમાં વધારે પાણી નાખી દીધું અને પછી જે સ્ટીકી થઈ ગયા ખમણ, થાળીમાંથી પીસીસ સ્ક્વેર જે નીકળવા જોઈએ ના નીકળ્યા અને તબેથાથી એને ઉપાડવો પડ્યો, એવો લોચો થઈ ગયો, એટલે એનું નામ પડી ગયું લોચો. પણ ઘણી વખત એક્સિડેન્ટલી પણ બહુ જ સરસ શોધ થતી હોય છે. એમાંની એક ઇન્વેન્શન એટલે કે શોધ છે સુરતી લોચો. તો એનું એક સરસ મજાનું વર્ઝન આજે આપણે જોઈશું, લીલા લસણનો ગ્રીન લોચો. સૌથી પહેલાં એક પેસ્ટ તૈયાર કરવાની છે. કોથમીર, લીલા મરચાં, આદું અને લીલું લસણ લેવાનું છે. ત્યાર પછી વન ફોર્થ કપ જેટલા પોહાને ધોઈ અને પલાળીને લીધા છે એ લઈશું. આખું જીરું લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી જરૂર પૂરતું પાણી લઈ એની આ રીતે પેસ્ટ બનાવવાની છે. હવે સુરતી લોચાનો મસાલો તૈયાર કરીએ. એના માટે એક ચમચી શેકેલું વાટેલું જીરું લેવાનું છે. એક ચમચી સંચળ પાવડર લઈશું. અડધી ચમચી જેટલો ફ્રેશલી પાઉન્ડેડ મરીનો ભૂકો લઈશું અને બેથી ત્રણ ચમચી જેટલું મરચું લેવાનું છે, લાલ મરચું પાવડર. સરસ રીતે મિક્સ કરી આ મસાલો તૈયાર કરી દઈએ. હવે અત્યારે આપણે ઇન્સ્ટન્ટ લોચો બનાવીએ છીએ. સો એક કપ બેસન લઈશું, એની અંદર આ જે ગ્રીન પેસ્ટ કે સ્લરી તૈયાર કરી છે એ એડ કરી દઈશું અને સ્પેચ્યુલાથી એને ધીમે ધીમે મિક્સ કરી લઈએ. કન્સિસ્ટન્સી માટે પાણી ઉમેરીશું. સરસ પાતળું, મેં તમને શરૂઆતમાં કહ્યું ને એ પ્રમાણે ખમણ કરતાં વધારે થીન કન્સિસ્ટન્સીનું બેટર બનાવવાનું છે, ખાંડવી જેવું. સ્વાદ પ્રમાણે બેસનના ભાગનું મીઠું ઉમેરીશું. At last one fourth teaspoon soda powder અને એની ઉપર લીંબુનો રસ લઈશું. લાઇટલી એને ફોલ્ડ કરી લેવાનું છે. ગ્રીસ કરેલી થાળીમાં આ બેટરને પોર કરી અને સ્ટીમ કરવા મૂકીશું. આઠથી દસ મિનિટ માટે એને સ્ટીમ કરી અને પછી આ રીતે તબેથાથી કટ કરવાનું છે.
અને લોચો આ રીતે તબેથાથી ઉપાડવાનો છે અને એક પ્લેટમાં મૂકી અને સર્વ કરીશું. ગરમા ગરમ જ સર્વ કરવાનો છે. આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એ મસાલો સ્પ્રિંકલ કરીશું. રેડી મસાલો પણ અવેલેબલ હોય છે. લીલું લસણ અને બેસનની સેવ એની ઉપર સ્પ્રિંકલ કરીશું. કોથમીર મૂકીશું. તમે ઈચ્છો તો ચોપ્ડ ઓનિયન પણ મૂકી શકો છો. અને હા, most important is groundnut oil. શીંગ તેલ વગર લોચાની મજા જ ના આવે. સો અત્યારે આપણે ફોર્ચ્યુન ગ્રાઉન્ડનટ ઓઇલ ડ્રીઝલ કરી અને ગરમા ગરમ ગ્રીન લસણનો લોચો સર્વ કરીશું. Thank you.